આજે અહેસાણા ગામે પ્રાણ પ્રતિષ્ઠામાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત છે કાકરસિંહજી આમંત્રિત સૌ મહેમાનો ગામના સૌ વરિષ્ઠ આગેવાનો જેને મારું સ્વાગત કર્યું એવા બધા જ આગેવાનો

કે જ્યારે ગામની કે ધાર્મિક વાત આવે ગામનું કોઈ સારું કામ હોય તો આખું ગામ કાયમની ભેગું થયું કર્યું છે અને એવું જ એવું કાયમ કરતા રહેલું એવી માછેડ તંબા તમને બધાને શક્તિ આપે એવી માછે અઠંબાને પ્રાર્થના કરું છું હમણાં છોકરાઈ માતાજીની પ્રતિષ્ઠા થઈ એ કાંઈ તો ખૂબ સારું મંદિર બનાવ્યું વ્યારાય માતાજીની કૃપા વ્યારણી માતાજીનું મંદિર બનાવ્યું હનુમાન નું પણ કઈક જે નાના મોટું હતું એ એ કર્યું છે આ જેવોનું બધું જ ખૂબ સારું કર્યું છે ગામની નિશાળ પણ સારી છે પણ હવે થોડું શિક્ષણમાં વધારે ધ્યાન આપો જેટલું આપણે શિક્ષણમાં રોકાણ કરશું એટલું આવનાર પેઢી માટે ઉપયોગી નીવડશે અત્યારે દિન પ્રતિદિન જે જમીન છે એ પછી ઘટાડો થવાનો છે વધારો નથી થવાનો ઘટાડો બે ત્રણ રીતે થવાનો છે એક તો પરિવારોની સંખ્યા વધે એટલે ભય ભાગ પડતા જમીન ઘટાડો થાય અને બીજું જેટલું આ જમીન છે એમાં ઉદ્યોગો આવે કે બાંધકામ થાય પણ કે રીતે પણ જમીન દિન પ્રતિદિન ઓછી થતી જાય તો આપણે આવનાર સમય ની અંદર બીજાની જેમ આપણે ટકી રહેવા માટે કરીને માત્ર ખેતી કે પશુપાલન નહીં પણ નાના મોટો ધંધો રોજગાર નાના મોટી નોકરી અને ક્યાંક બહાર જવું પડે તો બહાર જવું જઈને પણ એક સારી રીતે જે બીજાના હરોળમાં આપણે રહેવા માટે પ્રયત્નો કરીએ આ ધારવા કે આપણે અમૃતભાઈ ને રતનસિંહ ત્યાં આપણે સાણંદ સાણંદ આખો પરિવાર ત્યાં રહે છે તમે જુઓ તો એમની જીવનશૈલી આખી અલગ છે એમ આ કદાચ જ્યારે પ્રસંગો કરવા માટે આવતા હશે એ ટાઈમે તમને એમ લાગતું છે કે આ વર્ષો પહેલા મજૂરી કરીને બહાર ગયા તો આટલું કમાણા અને આવું સારી રીતે પ્રસંગો હાજરી આપીને કઈક આપણા કરતા અલગ કર્યું કે નથી કર્યું મજૂરી કરીને કર્યું ત્યારે એના ઉપરથી થી આપણે પણ શીખ લેવી પડે કે એક એક રતન થી લઈને આટલું કરીને આખા પરિવારના બધા કુટુંબીજો ને લઈને ધંધાર રીતે સેટ કરતા હોય તો હોશિયાર તો અને કઈ કરવાની તમને નોકરીઓ માટે પણ પરીક્ષા હોય તો એના માટે પણ મજૂરી કરી છે પણ એવું નિરાશા લાવવાની જરૂર નથી કે એવી મહેનત કરી નોકરી ન મળી જે મહેનત કરશે અને આજને તો કાલે ગમે ક્યાંક ને ક્યાંક એ મહેનત એટલે ધાર્મિક પ્રસંગો સાથે સાથે સમાજમાં ગામમાં શિક્ષણમાં વધારો થાય કુરિવાજો ઓછા થાય ઓછા થાય બાબત છે કે હું માનું છું ત્યાં સુધી ઓછામાં ઓછા પોલીસ સ્ટેશને નાખતું હોય તો આ ગામ બાબતના હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અમુક અમુક ગામ એવા છે કે ગામની વસ્તી વધારે એના કરતાં તો પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદો વધારે એની જાઉથી જે વસ્તી નહી એના કરતાં જે ફરિયાદ વધારે થયેલી હોય અને ફરિયાદ કોઈ પણ દાખલ થાય તો પાણી ફરિયાદ દાખલ થાય ત્યાંથી કરીને વકીલથી કરીને ડોગરથી કરીને પછી સો ત્યાંથી કરીને જ્યાં સુધી સમાધાન ના કરો ત્યાં સુધી જે કેસ કર્યો છે તેના ઉપર એ પણ હાથે ધીવી નાખે અને જેને ખરા જેના ઉપર થયો છે ફરિયાદ કરવા વાળો અને આરોપી ઈ બે એકદમ આખા નેસ હોય જાય ભોઈ જાય અને અંતે તો પદર સમાધાન કરવું પડે એટલે આજે આ મેલડી માતાને કેટલી જ પ્રાર્થના કરજો કે ભયામાં કુટુંબમાં હગાવાલામાં કોઈની ભૂલ આવે નાના મોટી કોઈ પણ બબાલ કે કોઈ પણ કારણોસર મન દુઃખ થાય તો મેરડી માતાને વધે રાખીને ન્યાય

એમાં કોઈ માપદંડ ના હોય અને એ જવાબદારી અમથીને કરવાનું થતું હોય છે એટલે કાયમીને હજુ તો વસાડા માટે સારામાં સારું કામ થાય